એક સ્ત્રી કોકિલાબેન એક બાળકને હિંચકા નાખી રહ્યા છે. એ વખતે કોકિલાબેનની બાજુમાં બેઠેલું એક બીજું બાળક ખૂબ રડી રહ્યું છે. મેં કોકિલાબેનને પૂછ્યું કે આ બાળક ખૂબ રડે છે તોય તમે તેને કેમ હિંચકા ઉપર બેસાડતા નથી? બંને બાળકને વારાફરતી હિંચકા ઉપર બેસાડો ને. તો કોકિલાબેને કહ્યું કે હું એમ કરવા જાઉં છું પણ નથી થતું. પણ મેં કીધું, આ બાળક રડે છે એનું શું? તો એમણે કહ્યું, એ ભલે ને રડતો, તો મારું બાળક છે. અમારી સાથે એક ભાઈ અને બહેન કામ કરે છે, એમાંથી જે બહેન છે એ રિસાઈને જતા રહ્યા છે, એટલે એનું આ બાળક હું સાચવી રહી છું. કોકિલાબેન પોતાના બાળક કરતાં પણ વધારે સારી રીતે તેઓ બીજાના બાળકને સાચવી રહ્યા છે. શું આપણે આવું કરી શકીએ? કદાચ ના કરી શકીએ. આપણે જેમને ગરીબ કહીએ છીએ એવા લોકોના હૃદયની વિશાળતા એટલી બધી હોય છે. આપણે શ્રમજીવીઓ, ગરીબો માટે પણ પ્રેમ રાખીએ, સંવેદના રાખીએ અને એમનામાં જે પ્રેમ અને સંવેદના છે એમાંથી પ્રેરણા લઈને આપણે પણ આપણું જીવન વધારે ઉજ્જવળ કરી શકીએ.